હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશ ઠાકોર. કાલનો બનાવ કે જે ઠાકોર સમાજની ત્રણ લેડીઝ લોધીકા પોલીસ સ્ટેશનની અંદર રાતના બાર વાગ્યા સુધી ઢોર માર માર્યો. જ્યારે મને ફોન આવ્યો, હું પોલીસ સ્ટેશને ગયો અને મારા કહેવા પછી એને છોડી, ત્યાં સુધી એને છોડવામાં જ નહોતો અને ઉલટાની એને એવી ધમકીઓ આપતા કે એને ખોટા કેસમાં ફિટ કરી દેશું. તો મારે એને એ કહેવાનું કે કયા કયો કયો એવો લો છે કે તમે રાતના નવ દસ વાગે લેડીઝને તમે પોલીસ સ્ટેશને લઈ જઈ શકો છો? રાત્રે નવ વાગે અહીંયા પોલીસ સ્ટેશને લઈ ગયા અને આ બનાવ કે ભાઈ અહીંયા લેડીઝને મારતા હતા, તો એક અન્ય વ્યક્તિ કે જે આ બનાવને લઈને એને વિડીયો શૂટિંગ કરી રહ્યો હતો, તો અહીંયાથી પણ અંદરથી પણ પોલીસવાળા આવ્યા અને એ વ્યક્તિને અહીંયાથી ઝાપાઝપી કરી એનો ફોન ઝટી લીધો અને એ ફોન ઝટી અને એ બિચારો અહીંયાથી ભાગી ગયો. આજ હજી હજુ એ ફરાર છે. એને પણ ખોટી રીતે કેસમાં ફિટ કરવાની વાતો ચાલે છે. તો માન્ય શ્રી Rajkot ના એસપી સાહેબને મારી વિનંતી કે જે પણ બનાવ છે એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનારા સમયની અંદર ગાંધીચિહ્નના માર્ગે અમે જરૂર આમાં આંદોલન તો કરશું જ, કારણ કે રાતના દસ વાગે કોઈ લેડીઝને લઈ જાવી અને એ ઢોર માર મારવો આ કોઈ ન્યાય નથી. જય વેલ્લા, જય માંધાતા.
તમે સિવિલમાં કોણ તમને મૂકવા આવ્યું? પોલીસ વાળા કે તમે લઈને આવ્યા, હાલીને આવ્યા, કેમ આવ્યા?
નહીં નહીં,
એકસો આઠમાં તમને મૂકી દીધા ત્યાંથી છૂટા.
હા હા, અમે પાછું નહીં, કાલે પાછું હાજર થવાનું કીધું છે.
તમારો કેસ પાછો છે કે કઈ?
અમને સહયોગ કરવા બોલાવ્યા, પાછું નહીં આવો ને તો પોલીસની ગાડી તમારા ઘરે આવશે એમ કીધું.
ઓકે, ક્યાં મેડમ હતા, નામ કાંઈ ખબર?
મેડમ, નવી મેડમ હું તને આવી, એ મેડમ જબરજસ્તી પકડીને ઢહેડીને લઈ જતી હતી અને પોલીસ ચોકીમાં બી ઢહેડીને મારી. મારા નાનું છોકરું હતું એને બી પટ્ટો લાગી ગયો, નાના બચ્ચાને બી પટ્ટો લાગી ગયો. અને મારી મમ્મી બે હોશ થઈ ગઈ ને તો કે મરી જાય તો કે ભલે મરી જાય. મેડમ હું એમ બોલતી હતી અંદર.
હમ
રાત્રે કેમ છૂટ્યા?
હા, અત્યારે કેમ કે હવે આખી રાતનું કઈ નતું થયું, સવારથી ને દુખાવો થયો ને તમે કે હાલો ભાઈ દવાખાને જવું હોય.
અત્યારે તમે કેમ આવ્યા? હવે મારા બેન, હું તમને એમ કહું, અત્યારે પોલીસ વાળાએ તમને અહીંયા મોકલા તો તમે હાથે ભાગીને આવતા રહ્યા?
નહીં, આમાં ભાગીને નહીં આવ્યા.
તો
અમને કાલે બાર વાગે જયેશભાઈ ઠાકોર આવી અમને સોર આવ્યા હતા. પછી અમને બાર વાગે છોડી દીધા, જયેશભાઈ ઠાકોર આવ્યા હતા તે. પછી અમને સહી કઈ કીધું કે કાલે સવારે તમે જઈને પરમ દિવસે સવારે આવજો હાજર થાય.
હા, બસ રેડી રેડી. હજી તો તમારો કેસ ત્યાં ઊભો જ છે ને?
હા, કેસ તમારો ઊભો છે.
ઓકે.
વાત જે મારી બેન હતી કંપની, એમાં ભાઈની છોકરી કાંક બોલી જઈ હતી. એમાંથી મારી બેને ખાલી કીધું કે તમે એમ કે શું વાત હતી, આપણે સાબુત કરાવો. એમાંથી ભાઈઓને એને શીખવાડ્યું કોઈક બીજાને, એ લઈને કેસ કર્યો. અને અમારે પોલીસ, અમને કંઈ ખબર નહીં. લેડીઝ પોલીસે ગાડી ઘરે આવી. લેડીઝ પોલીસે કીધું કે તમે ગાડીમાં બેસી જાઓ. અમે કીધું અમારો વાંક શું છે, અમે બેસી જઈએ.
તમે અમને પહેલાં જાણ કરો. એટલે કે ના, તમારા માથે કેસ થયો, તમે બેસી જાઓ. અમે તો હા, કઈ વાંધો નહીં, અમે બેસી ગયા. અમે લેડીઝ પોલીસની અંગાત અમને પોલીસની ગાડીમાં બેહાર્યા, અમને લઈ ગયા પોલીસ સ્ટેશને, અમને બેહાર્યા અને એ અમને ડાયરેક્ટ જઈને અને પૂછ્યું નહીં, ડાયરેક્ટ અમને માર્યા. એ મારે એટલે અમે કીધું કે અમને તમે પૂછો પહેલાં, અમે કંઈ ખબર નથી ને અમને કાં તમે માર્યા? એટલે અમને એટલી ધમકી દીધી કે તમે બોલો માર કે અમે બહારથી પોલીસ બોલાવી છે, તમે આખી રાત રાખવાના છે, તમારે સર્વિસ કરવાના છે આખી રાત. અમારા પ્રમુખને અમે ફોન કર્યો, અમારા પ્રમુખ આવ્યા એટલે અમને કીધું, એટલે જયેશભાઈ ઠાકોર અમારા પ્રમુખ આવ્યા એટલે અમને એમને તો અમને જવા નતા દેતા. અમને અને અમારે બનેવી આવ્યા હતા સોરાબા, તો વીડિયો કોલ એમને વીડિયો કર્યો તો એમનો ફોન છૂટાવીને એમને પકડ્યા, પણ એ હાથમાં આવે ને એ ભાગી ગયા. અને એમને અમે જયેશ ઠાકોર અમારા આવે ને ત્યાં અમને સોર્યા છે, તો અમને નીકળવા નથી દીધા એમને.